ભરૂચ ગ્રામ્ય વિસ્તાર અને રેલવે સ્ટેશનને જોડતો અત્યંત મહત્ત્વનો રેલવે ગોડી માર્ગ આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંતર્ગત બે પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા આ આરસીસી માર્ગથી હજારો વાહનચાલકોને મોતી રાહત મળશે આ માર્ગ પરથી દરરોજના નાના મોટા હજારો વાહનચાલકો પસાર થતા હોવાથી અગાઉ માર્ગ અત્યંત જર્જરિત બન્યો હતો ખાડા અને ખરાબ હાલતના કારણે વાહન ચાલકોને સતત હાલાકી તેમજ આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું આ સમસ્યાને લઈ સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા કરવામાં આવેલી અનેક રજૂઆતોને ધ્યાને લઈ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી તથા નગરપાલિકા દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા જેના અનુસંધાને સપ્ટેમ્બર મહિનામાં રેલવે ગોદી માર્ગની નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવી હતી અંદાજે એક કિલોમીટર લાંબો અને આઠ મીટર પહોળો આ આરસીસી માર્ગ તૈયાર કરવામાં આવ્યો છે ઉપરાંત માર્ગની બંને બાજુ કુલ બાવન સ્ટ્રીટ લાઇટો પણ લગાવવામાં આવી છે જેથી રાત્રિના સમયે પણ વાહન ચાલકોને સુવિધા મળી રહે આજ રોજ માર્ગનું લોકાર્પણ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત અધિકારીઓ પદાધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો ચાર મહિનાથી બંધ રહેલો માર્ગ ફરીથી ખુલ્લો મુકતા જ સ્થાનિક વાહન ચાલકો અને શહેરીજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો નવો માર્ગ ભરૂચ શહેરના ટ્રાફિકને સરળ બનાવવામાં તેમજ ગ્રામ્યના શહેરી વિસ્તારોમાં વચ્ચે સંચાર સુગમ બનવાના મહત્વની ભૂમિકા ભજવશે આજે ભરૂચ નગરપાલિકા દ્વારા રેલવે ગોડીથી નર્મદા એલ્યુમિનિયમ સુધીનો આરસીસી રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે બે કરોડ સાડત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ બનીને તૈયાર થયો છે મુખ્યમંત્રી શહેરી સ્મણિમ યોજના અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ રોડ મંજૂર કરવામાં આવ્યો છે આ રોડ બનાવવામાં અનેક વિભાગો આ રોડ સાથે જોડાયેલા હોવાના કારણે અનેક મુશ્કેલીઓ હતી પરંતુ રાજ્યના મક્કમ અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે રજૂઆત કરતા આપણને આ રકમ આપવામાં આવી છે અને આજે આ રોડ બનીને તૈયાર થયો છે એક મહિના સુધી આ રોડ બંધ થવાના કારણે આ રોડ પરથી પસાર થતા નાગરિકોને મુશ્કેલી પણ પડી છે પરંતુ એનું કોરિંગ એક મહિના સુધી કરવાના કારણે રોડની મજબૂત થાય અનેક વર્ષો સુધી આપણને આગળના દિવસોમાં કામ લાગશે જે સહયોગ આપ્યો છે આ વિસ્તારના લોકોએ નાગરિકોએ એના માટે એમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ આના આગળ પણ આ રોડથી કલેક્ટર ઓફિસને જોડતા જે બ્રિજની નીચેના બંને ભાગના રોડ છે એ પણ નવા બનવા માટેનું કામ સોંપાયું છે આ મહિનામાં એ કામ પૂર્ણ થશે સાથે સાથે આ નંદેલાવ બ્રિજથી હિંગલલા ચોકડી સુધીનો પણ ફોર લેન રોડ કરવાની દરખાસ્ત રાજ્ય સરકારમાં કરવામાં આવી છે મને આશા છે કે આ મહિનામાં એ કામ પણ મંજૂર થઈ જશે અને એના કારણે આ રોડનો ઉપયોગ જે ગામડા ગામડાના લોકો કરે છે સોસાયટીના શહેરના લોકો પણ જે કરે છે એને હજી આવનારા દિવસોમાં એની સુવિધામાં વધારો થશે